વડોદરા શહેરના વોર્ડ નંબર 14માં આવેલા વિસ્તારવાડી મહાદેવ તળાવ પાસે નવીન ગેસ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સંપર્ક સમસ્યા સમાધાન અંતર્ગત વડોદરા શહેર રાવપુરા વિધાનસભામાં આવેલ વાડી મહાદેવ તળાવ પાસે 50 વર્ષ જૂની ગેસની લાઇનનો રૂપિયા 85 લાખના ખર્ચે નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેસની સમસ્યા ઉદ્ભવતી હતી, જેને લઈને નાગરિકોની સમસ્યાનું સમાધાન આવે તે માટે સીધો સંપર્કનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકો દ્વારા રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુકલને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની રજૂઆત કર્યા બાદ આજે ગેસ લાઇનની નવીન નાખવામાં આવશે અને આ કામનો કુલ ખર્ચ 9.5 લાખના ખર્ચે બદલવામાં આવશે. આ વિસ્તારમાં 7500થી વધુ ગેસની લાઈનો નવી નાખવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને ગેસનું પ્રેશર યોગ્ય રીતે મળે તે હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુકલ, સ્થાનિક નગરસેવકો સાથે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે કામો ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે, સાંસદશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કામો થઈ શકે તે, એનું બાયફર્કેશન કરીને, એને વિભાજિત કરીને કોર્પોરેશનમાં કમિશનરશ્રીને અને સાંસદશ્રીને અને અમારી પોતાની ગ્રાન્ટ માટે એમ કરીને આયોજન કર્યું. તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના વિકાસલક્ષી કામોની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારમાં એક એવો વિસ્તાર છે કે વોર્ડ નંબર 14, વોર્ડ નંબર 15 અને વોર્ડ નંબર 16ની હદ છે, તો બંને બાજુઓ કાર્પેટ સિલકોટ રોડ થાય તેના માટેની જે રજૂઆત હતી તે આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે. તેની સાથે સાથે લગભગ 80 લાખથી પણ વધારેના કિંમતના આ વિસ્તારના બે રોડ લીધા છે. સાથે બરનપુરા વિસ્તારનો પણ રોડ લીધો છે, તેનું પણ ખાતમુહૂર્ત આજે થવાનું છે મેયરશ્રીના હસ્તે.
અંબા માતાના મંદિરથી લઈ અને સ્કાય માર્ગ થઈ અને આરસીસી રોડ સુધીના રસ્તાનું કામ છે. એવી જ રીતે બરાનપુરામાં છત્રપતિ બેંકની બાજુની ગલીમાં સ્કૂલથી લઈને બેકરી સુધીના રસ્તાનું કાર્પેટ સિલકોટ છે. લગભગ 78 લાખના ખર્ચે આ બધા કામો થવાના છે અને આ વિસ્તારના રહીશો કે જેમની લાંબા સમયની પડતર માગણી હતી કે આ રસ્તા સારા બને અને લોકોની સુવિધામાં વધારો થાય, એટલે આજે કોર્પોરેશન તેરા તુજકો અર્પણની ઉક્તિ સાર્થક કરતા સત્તા સેવા માટે જ આ ઉક્તિને પણ સાર્થક કરવા માટે આજે કોર્પોરેશનના તમામ હોદ્દેદારો, તમામ કાર્યકર્તાઓ અને લોકલ રહીશોની વચ્ચે ઊભા રહી અને આજે આ ખાતમુહૂર્તનું આયોજન કર્યું છે. ત્યારે લોકલ રહીશોમાં આનંદ અને ઉત્સાહની લાગણી છે.